મહીસાગર જિલ્લાના 616 ગામમાં નલ સે જલ યોજનામાં 250 કરોડનો ભ્રષ્ટાચાર થયો હોવાનું વાસ્મો યુનિટની તપાસમાં સામે આવ્યું છે. કોન્ટ્રાક્ટર્સ માત્ર કાગળ પર કામ દેખાડી કરોડો રૂપિયા ઘર ભેગા કર્યા છે. વીટીવી ન્યૂઝની ટીમે સંતરામપુર અને લુણાવાડાના બે ગામમાં રિયાલિટી ચેક કર્યું હતું, જેમાં નાલ દેસાઈ ગામની મુલાકાત કરતા કૌભાંડીઓની હકીકત સામે આવી. ગામમાં આજ સુધી પાણી જ પહોંચ્યું નથી. એજન્સીઓએ જૂની લાઇનને નવી બતાવીને પૈસા ઉપાડી લીધા છે. યોજના હેઠળ નખાયેલી પાઇપ પણ છૂટી પડી ગઈ છે. ગામ લોકોએ આજે પણ પાણી પીવા માટે કુવા અને હેન્ડપંપનો સહારો લેવો પડી રહ્યો છે. તો લુણાવાડાના વાંટા ગામની પણ આવી જ કંઈક સ્થિતિ છે. ગામના 3 ફળિયામાં પાઇપલાઇન નંખાઈ જ નથી, તો પાણી મળવાનો પ્રશ્ન તો ઉભો જ નથી થતો. જિલ્લામાં કોન્ટ્રાક્ટર્સ, એજન્સી, અધિકારીઓ, પદાધિકારીઓ સૌ કોઈએ મળીને ગરીબ પ્રજાના હકના પૈસાથી ખિસ્સા ભર્યા છે. વિજિલન્સ વિભાગના અધિક્ષક ઇજનેરે તૈયાર કરેલા અહેવાલમાં વાસ્મો અધિકારી, 7 ટેકનિકલ અને મિકેનિકલ આસિસ્ટન્ટ મેનેજર, 11 કરાર આધારિત કર્મચારીઓ સામે ફરિયાદ દાખલ થઈ છે, પરંતુ કૌભાંડીઓ સામે કોઈ આકરા પગલાં નથી લેવાયા.
મારા ગામમાં લુણાવાડાથી 1 જ કિલોમીટર અમારું વાટા ગામ છે. ત્યાંથી જે તે સમયે પાઇપલાઇન આ લોકોએ કરી છે તો અમુક ઘરમાં કનેક્શન આપ્યા છે, અમુક ઘરમાં બાકી છે, અમુક ઘરની અંદર પાણી પણ નહીં આવતું. પટેલ ફરિયાની અંદર આ લોકોએ એક પણ કનેક્શન નથી આપ્યા. વણકર ફરિયાની અંદર એક લાઇનમાં કનેક્શન આપ્યા છે, નાનપણ ઊભા કર્યા છે, પણ પાણી નથી આવતું અને એક બાજુ પાણી આવે છે. અને નવી વસાહતની અંદર વણકર ફરિયાની અંદર પાણી બિલકુલ આવતું નથી. કનેક્શન આપ્યું છે પણ મેન લાઇનનું જોડાણ આ લોકોએ કર્યું નથી.
સંપ તૈયાર છે, સંપવાળાને વાસમવાળા એમ કહેતા મીટર નથી. મીટર બી હાલ આવી ગયું, ચાલુ પોઝિશનમાં છે, પણ સંપવાળાએ સંપ બનાવીને તૈયાર કરી રાખ્યો, એમાં મોટર નથી. પાણીની લાઈન એક જ આપી, એક જ ફળિયામાં આવે. નવી વસાહતમાં પાણી આવતું નથી, પટેલ ફળિયામાં પાણી નથી આવતું, સ્કૂલમાં પાણી નથી જતું. બાળકોને સ્કૂલમાં પાણી કઈથી લાવીને પીવે? ગામમાં એક બોર છે, ત્યાંથી પાણી ભરીને લાવે ત્યારે પાણી પીવે છોકરાઓ. એક બેડું પાણી ભર લાવે ત્યારે છોકરાઓ પાણી પીવે, એવી સ્થિતિ ગામ વાટામાં.
અમારી અહીંયા પાણીની સગવડ નથી સાહેબ. પાણીની સગવડ માટે પાઇપલાઇન કરી છે, પણ અડધી જગ્યાએ કરી ને અડધી જગ્યાએ નહીં કરી. અને અમે ઘણીવાર અરજીઓ આલી આલીને થાકે છે, પણ તે ધ્યાન દોરીને અમારું કામ કરતા નથી. અને ચકલીઓ અડધે મૂકી છે ને અડધે નહીં મૂકી. અત્યારે પાણી અમે બોર છે.
બારિયા ફરિયામાં આજ સુધી કોઈ પોણીનું કોઈ સગવડ નથી. હેડપંપનું પાણી છે તો પૂરાઈ જાય, પેલા ચાયડોનું પાણી આવીને મોય ભરાઈ જાય, શું આમ તો બિલકુલ ખરાબ થઈ જાય.
અને આ પાઇપલાઇન કરી તો કોઈ પૂછવાથી આ કે કરી પણ નથી. પાણી મળે પીવાનું તો સારું ને.
જે ચાલુ કરીને તોથી જ નથી આવતું. અરે પાઇપ લે બધી ગોળીને કાલ લઈ ગયા, પણ અમારે નવાસરથી જ પાઇપ મેલ્યાલો. અમે પાણીની સગવડ નથી, પછી અમારે પીવાનું તો જોઈએ કે વાપરવાનું પીવાનું તો જોઈએ ને. અમારે ઢોરાનું તો આટલા આટલા કાજેમાં અમે ગામમાંનું પાણી લાવીને પીએ.
હવે 4-5 પહેલા વર્ષથી નાખી, હજુ કશું આવ્યું નથી પાણી. નળ બી તૂટી ગયા, બરાબર. હવે 2 કિલોમીટર પાણી જવું પડે અમારે.
નથી આવતું. પંપ પરથી લાવીને પાણી ચલવી છે ઘેર વાપરીએ છીએ, કપડાના તે ધોઈએ છીએ.
આ પાઇપ નાખે કેટલો સમય થયો?
લગભગ 4-5 વર્ષ થયા, પણ પાણી ચાલુ થયું નથી.
બધે સ્થિતિ એવી છે કે તમારા ગામના?
બધે જ ગામમાં એકલી, બધે ગામમાં, આખા ગામમાં એવું જ છે.